नमस्कार मित्रों, कृपया ध्यान दें। आनंद से चलकर सूरत की ओर जाने वाली दक्षिण गुजरात एक्सप्रेस अब चलने की तैयारी में है। હા, આપણે આણંદ એટલે કે ચરોતરની બોલીમાંથી સુરત એટલે કે દક્ષિણ ગુજરાતની બોલીમાં પ્રવેશવાનું છે. ગુજરાતની પ્રમુખ ચાર બોલી, ઉત્તર ગુજરાતમાં બોલાતી પટણી, મધ્ય ગુજરાતમાં બોલાતી ચરોતરી, સોરઠમાં બોલાતી કાઠિયાવાડી અને દક્ષિણ ગુજરાતમાં બોલાતી સુરતી બોલી વિશે આજે હું વાત કરીશ. આ સુરતી બોલી એટલે એને જે પ્રાદેશિક બોર્ડર તમારે ફિક્સ કરવી હોય ક્યાંથી ક્યાં સુધી, તો યાદ રહી જાય એવો એક પ્રાસયુક્ત પ્રદેશ વિશેષને ચીંધતી એક ઓળખ છે. તાપીથી વાપી, તાપી એટલે કે સુરત અને વાપી એટલે કે ગુજરાતમાં દક્ષિણે આવેલું એક મહત્વનું ઔદ્યોગિક નગર વાપી. તાપીથી વાપી એટલે કે સુરતથી દક્ષિણ ગુજરાત સુધીની, વલસાડ સુધીની, વાપી સુધીની એ પ્રદેશમાં આ સુરતી બોલીનો પ્રભાવ વિશેષ જોવા મળે છે. પણ હજુ વધારે આપણે થોડુંક એક્સટેન્ડ કરવું હોય તો નર્મદાથી વાપી કહી શકીએ. ભરૂચ નર્મદા તમે છોડો એટલે દક્ષિણ ગુજરાતની બોલીનો પ્રભાવ તમને વર્તાવા લાગે. એમાં ઉચ્ચારણ વિષયક, વ્યાકરણ વિષયક અને શબ્દ ભંડોળ વિષયક લાક્ષણિક ઓળખ ધરાવતી એ બોલી તમારું જરૂર ધ્યાન ખેંચે. તમે સૌરાષ્ટ્રમાંથી, અમદાવાદમાંથી કે આણંદમાંથી ટ્રેનમાં પણ બેસો અને સુરત ક્રોસ કરો તો સુરત પછીથી અથવા તો સુરતથી જે મુસાફરો ચડે એની વાર્તા વાતચીત, એનો વાર્તાલાપ તમને ચોક્કસપણે સુરતી હોવાનો અહેસાસ કરાવે. એ સુરતી બોલી છે તો ગુજરાતી ભાષામાંની જ, પણ એની કેટલીક લાક્ષણિકતા છે. તો આપણે પ્રારંભે એના ઉચ્ચારણ વિષયક એવી લાક્ષણિકતાને જોઈએ. પહેલી અને એક લાક્ષણિકતા અર્થાત હ શ્રુતિનો અભાવ.
માન્ય ગુજરાતીમાં જે હ છે ને, આદિસ્થાનનો હ હોય તો, પહેલો હોય તો પણ, એવું નહીં કે વચ્ચે આવતો હોય છેલ્લે આવતો હોય, પહેલો આવતો હોય તો પણ હનો લોપ થાય. પહેલું જ દ્રશ્ય દાખલા તરીકે હું, તો હ નીકળી જાય એટલે માત્ર ઉકારાંત રહે, એટલે હું હું આવા એમ, હું ની કરા. આ સુરતી બોલીની લાક્ષણિકતા છે. હું ચાહું છું તને, તો હું ચાહું છું તને, એ ટ કેમ થયું એ પણ આવશે લાક્ષણિકતા. પણ હું છું એનું હું થાય, ચા છે એનું ચાય થાય, ચાહ ચાઈ, કહું છું, કહું છું, કહું. હ લોપ તમે ત્રણેય જગ્યાએ જોઈ શકો છો. પ્રથમ અક્ષર હોય કે અંતિમ અક્ષર હોય, પ્રારંભે હોય કે અંતે હોય, એને કારણે નહીંનું ની થઈ ગયું. નહીંમાંથી હ નીકળી ગયો એટલે નહીં નહીં. સૌરાષ્ટ્રમાં પણ હ શ્રુતિનો લોપ છે એટલે નહીં બોલે છે. અહીંયા ન અને ઈ ભેગા થઈ જાય છે એટલે ની બોલે છે. હું ની આવા એમ, હું ની કરા, હું નહીં કરું, હું ની આવા, હું નહીં આવું. આલે હ શ્રુતિનો અભાવ અને એને કારણે નહીંની જગ્યાએ ની ઉચ્ચારાય છે. સૌરાષ્ટ્રમાં કાં તો નહીં બોલે અને કાં તો નો બોલે, નની જગ્યાએ ન હોય તો કે નો હોય, નો હોય એમ. એ સૌરાષ્ટ્રની લાક્ષણિકતા છે. અહીંયા નનું ની થાય છે. અને હશે તો હ નીકળી જાય, ઓહે. હશેની જગ્યાએ હ નીકળી જતા ઓહે થાય છે. બીજી ઉચ્ચારણ વિષયક એક લાક્ષણિકતા જોઈએ. દંત્ય અને મૂર્ધન્ય વ્યંજનો એની હેરાફેરી થઈ જાય, અદલા બદલી થઈ જાય. તમને ખ્યાલ હશે, દૂધમાં સાકર નામનો એક પાઠ તમારે આવતો હતો, ખબર છે? પારસીઓનો. પારસીઓ આવ્યા ઈરાનથી અગ્નિ લઈને અને વસવાટ માટે ત્યારે પોતે દૂધમાં જેમ સાકર ભળી જાય એમ ભળી જવાની વાત કરી. આ પારસી બોલીની લાક્ષણિકતા તમે હિન્દી ફિલ્મોમાં પણ જોતા હશો. કોઈ હિન્દી ફિલ્મમાં કોઈ પારસી કાકા કે કોઈ પારસી બેન, એની બોલી તમને તરત જ પકડાઈ જાય કે આ પારસી છે, એની બોલીને કારણે. કારણ કે એમની બોલીનું પ્રધાન લક્ષણ દંત્યનું મૂર્ધન્ય થવું અને મૂર્ધન્ય વ્યંજનો દંત્યની રીતે ઉચ્ચારવા. સ્પષ્ટતા કરી દઉં, જો તમારા અભ્યાસમાં ન ચાલ્યું હોય તો દંત્ય, કંઠ્ય, મૂર્ધન્ય, તાલવ્ય, ઓષ્ઠ્ય વગેરે વ્યંજનો છે. ક, ખ, ગ, ઘ કંઠ્ય છે, ચ, છ, જ, ઝ તાલવ્ય છે, ત, થ, દ, ધ, ન, ત તલવારનો ત, થ થડનો થ, દ દડાનો દ, ધ ધજાનો ધ, ન નગારાનો ન. આ પાંચ દંત્ય વ્યંજનો છે. તમે બોલશો ને તો તમને ખ્યાલ આવશે. ત જીભને એટલે દાંતને જીભ અડે છે એટલે દંત્ય કહે છે. ત, થ, દ, ધ, ન તમે બોલીને પણ પ્રેક્ટિસ કરી શકો. હા, જીભ, તમારી જીભ તમારા દાંતને અડે છે અને પછી આ ધ્વનિ ઉચ્ચારાય છે, એટલે એને દંત્ય વ્યંજન કહે છે. એની જગ્યાએ પારસીઓ અને દક્ષિણ ગુજરાતમાં પણ હવે તો વિપુલ માત્રામાં, બહોળા પ્રમાણમાં મૂર્ધન્ય ઉચ્ચાર છે, ઉચ્ચારાય છે. દંત્યનું મૂર્ધન્ય થઈ જાય. મૂર્ધન્ય કયા પાંચ વ્યંજનો? ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડગલાનો ડ, ઢ ઢગલાનો ઢ, હણ ફેણનો હણ. આ પાંચ મૂર્ધન્ય વ્યંજનો છે. એ મૂર્ધાને સ્પર્શે છે જીભ. હવે તમે જુઓ, તનો ટ થાય, તમે નહીં પણ ટમે, થડ નહીં ઠડ, થશે એ તો પછી થશે, એ તો એ તો નહીં, એ તો પછી ઠહે, થ નહીં ઠ, દડાનો દ, દીકરા એ મૂકી દે, દીકરા એ મૂકી દે, દે નહીં ડે, દનો ઢ, ધજાનો the, the, તો ધની જગ્યાએ ઢ બોલે, ધજા નહીં ઢજા. ધીરજ રાખો એમ નહીં, ધીરજ રાખો.
ધીમે ધીમે એમને પણ ધીમે ધીમે એમ, અને નનો હણો. એ જ રીતે વાઇસ વર્સા, જ્યાં મૂર્ધન્ય આવે છે ત્યાં આ લોકો દંત્ય ઉચ્ચારે. દંત્ય ઉચ્ચારતા આવડતું નથી એમ નહીં, પણ દંત્ય ને સ્થાને મૂર્ધન્ય બોલે અને મૂર્ધન્યને સ્થાને દંત્ય. જેમ મેં કીધું ઠળિયો એ મૂર્ધન્ય છે તો ઠનો થ બોલે, થરિયો. થશેનું ઠસે બોલે અને ઠળિયાનું થરિયો બોલે. ટપાલી હોય ટપાલ ન બોલે, તપાલ, પણ તમેની જગ્યાએ ટમે બોલે. વાઇસ વર્ષા તમે જુઓ, એટલે દંત્યનું મૂર્ધન્ય, મૂર્ધન્યનું દંત્ય. ધજાનું ઢજા બોલે, પણ ઢગલાનું ઢગલો, માટીનો ઢગલો છે એમ. એટલે ડનો ઢ અને ઢનો ડ, તનો ટ અને ટનો ત, થનો ઠ અને ઠનો થ. અંગ્રેજીમાં તો તમે બંને એક જ રીતે લખો છો. તો તલવારનો લખવો હોય તો ટી એચ કરો છો અને ઠ ટપાલીનો લખવો હોય તોય અલગ, તલવારનો તમાય તમે ટી એ કરો છો અને ટપાલીના ટમાય ટી એ કરો છો. ઠળિયામાં તમે ટીએચ કરો છો અને થ થડનો તમાય ટીએચ કરો છો. એટલે અહીંયા દક્ષિણ ગુજરાતમાં પારસીઓના સંપર્કે એક મને રઈશ મણિયાર, દક્ષિણ ગુજરાતના છે, સુરતના છે, ડૉક્ટર છે, પણ ગઝલકાર પણ છે, સારી ગઝલો લખે છે. એમણે દક્ષિણ ગુજરાતની બોલી વિશેષતાને કેન્દ્રમાં રાખીને એક ગઝલ લખી હતી. એના એક શેર તમને કહું, એક કે બે. પન્નીને પહટાય તો કેટોની. પન્ની એટલે પરણીને, પરણીને પછતાય તો કહેતો નહીં એમ મૂળ વાત આ છે. અને વાસણ જો અથડાય તો કહેતો નહીં. એની જગ્યાએ સુરતી હોય તો કેમ બોલે? પન્નીને પહટાય તો કહેતો નહીં, વાહણ જો અથડાય તો કહેતો નહીં. હમણાં તો પ્યાર જાણે રેહમની દોરી, હમણાં તો પ્યાર જાણે રેશમની દોરી, હમણાં તો પ્યાર જાણે રેહમની દોરી, એના પર લુગડા હુકવાય તો કેટોની. હજુ એક શેર કહી દઉં. હમ તુમ ઓર તન્હાઈ, હમ તુમ ઓર તન્હાઈ, હમ તુમ ઓર તન્હાઈ, બધું ઠીક મારા ભાઈ.
પછી પોયરા ચીડાય ટોકેટોની. રઈશ મણિયા ડૉક્ટર છે, પણ ગઝલ પણ લખે છે. ચરોતરી બોલીની, અરે સોરી, સુરતી બોલીની, દક્ષિણ ગુજરાતી બોલી લાક્ષણિકતા આમાં પ્રગટપણે તમને જોવા મળે છે. એક બીજી લાક્ષણિકતા કહું, અળની જગ્યાએ ઉત્તર ગુજરાતમાં આપણે કહેતા હતા ર બોલે છે, મળેલા જીવ નહીં મરેલા જીવ. અહીંયા અળની જગ્યાએ ર લ બોલે છે દક્ષિણ ગુજરાતમાં, મલેલા જીવ એમ. હું મળવા આવ્યો અને તમે મળી ગયા રસ્તામાં, હે, તો અળની જગ્યાએ લ બોલાય. આ દક્ષિણ ગુજરાતની બોલીની લાક્ષણિકતા. બીજી એક વાત, ફેણનો હણ આવતો હોય કોઈ શબ્દમાં અને એ હણની આગળ જો ર આવતો હોય, અરે ર આવતો હોય યસ, અથવા અળ આવતો હોય, ફેણનો હણ એની પહેલા જો ર આવે અથવા અળ આવે તો એ અળ કે રનો હણ થઈ જાય, એટલે કે હણ જોડાઈ જાય, જોડાક્ષર થઈ જાય. એના દ્રષ્ટાંત પણ આપું ને તમને. પારણું તો પારણું, ડબલ હણ, એક અડધો હણ થઈ જાય, એક આખો હણ થઈ જાય, ર નીકળી જાય, હણની પૂર્વે આવ્યો છે એટલે પારણું. બીજું દ્રષ્ટાંત આપું, બારણું તો બારણું, હણ ર નીકળી જાય, હણ જોડાઈ જાય, સારૂપ્ય થાય એને કહેવાય. હણનું સારૂપ્ય થઈ ગયું, ર છે એનો હણ થઈ ગયો અને હણ સાથે જોડાઈ ગયું. દરણું, દરણું, આ એનું દ્રષ્ટાંત. બીજું એક દ્રષ્ટાંત મેં તમને ઉત્તર ગુજરાતમાં આપ્યું હતું, સૌરાષ્ટ્રમાં આપ્યું છે, ચરોતરમાં આપ્યું છે. શનો અઘોષ હ થવો, એ સ સસલાનો હોય કે શ શકોરાનો હોય, વચ્ચે લીટાવાળો સ હોય કે મીંડાવાળો શ હોય, એનો અઘોષ હ થાય, હ નહીં હ, જેનું લિપિ ચિહ્ન નથી. હનું છે, સનું છે, પણ હ એનું લિપિ ચિહ્ન નથી, અઘોષ હ એમ કહીએ છીએ. સાવરણી હાવરણી, સારું હારું, સાળો હાળો, સસરો હહરો, સુરત હુરટ, હુરત નહીં હુરટ, તનોટ થઈ જાય. વલસાડ વલહાડ, સનો અઘોષ હ બને. કેટલાક સંજોગોમાં ડ ડગલાનો ડ અને ન નગારાનો ન, એનો લ થઈ જાય. દાખલા તરીકે ઉમાશંકરનું એક એકાંક છે કડલાની જોડ, જો તમે ભણ્યા હો તો કડલું તો ડનો લ થઈ જાય, સારૂપ્ય આવી જાય લનું, કલ્લુ, કડલુની જગ્યાએ કલ્લુ, ગાડલું તો ગાલું, નાનલું નની જાવ નનું દ્રષ્ટાંત લે તો નાલું, નાખે લાખે. જોયું ને તમે? ડનો લ થવો તો કડલું અને ગાડલું, કલ્લું અને ગાલું. અને નનો લ થવો લની પૂર્વે આવે તો તો નાનલું તો નાલું, નાખે તો લાખે. વ્યંજનો બેવડાય છે. સરળ શબ્દ હોય દીઠો, ડબલ ઠ બેવડાય એટલે ડબલ થાય. એક વ્યંજન જોડાય એ જ વ્યંજનથી. દીઠો તો ઠ ડબલ થશે, બેવડાશે, દીઠો એમ. છતાં, છતાં એમાં સિંગલ ત છે પણ ડબલ ત બોલે, છતાં છતાં. કાચો કાચો, પાકું પાક્કું, કાચો, છતાં અરે છતાં, દીઠો. વ્યંજનો બેવડાય છે, રિપીટ થાય છે, જોડાક્ષર બને છે. વ્યાકરણ વિષયક પણ જોઈ લે, ઉચ્ચારણ વિષયક જોઈ લીધી વિશેષતાઓ, લાક્ષણિકતાઓ. હવે વ્યાકરણ વિષયક લાક્ષણિકતાઓ જુઓ તમે. સહાયકારક ક્રિયાપદ છ ના રૂપો આપણે જોઈ ગયા કે કરવું, દોડવું, હરવું, ફરવું, બેસવું, રમવું, આ ક્રિયાપદો છે. પણ છે, છું, છીએ, છો, હતા, હશે, હતું, આ બધા સહાયકારક ક્રિયાપદો છે, એના રૂપો છે. હતું, હશે એ બધા હના રૂપો છે. છું, છે, છીએ, છો એ છના રૂપો છે. સહાયકારક ક્રિયાપદ છના રૂપો.
અંત્ય સ્વરોનો રાસ થઈ જાય. એની સાથે જો અંત્ય સ્વરો, દાખલા તરીકે છું, છે, છો, તો છ વત્તા એ એટલે છે, છ વત્તા ઉ એટલે છું, છ વત્તા ઓ એટલે છો. તો એ, ઉ અને ઓ લોપત્વ પામે, નાશ થાય, રદ થઈ જાય. દાખલા તરીકે હું મારું છું, તો હું મારું જ, આ મારું છે, આ મારું છે. તું જાય છે, તું જાય છે. અમે બેઠા છીએ, અમી બેઠા છીએ. તો આ છ ના રૂપોનું જે સ્વર છે એની સાથે જોડાયેલો સ્વર રાસ પામે છે, લોપ થઈ જાય છે. છે, છો, છું, આ ત્રણેયમાંથી છ, છ, છ જ વધે છે અને એ, ઓ અને ઉ એ ત્રણેય નીકળી જાય છે. બીજી વ્યાકરણ વિષયક વિશેષતા જુઓ, ચાલુ વર્તમાન કાળના રૂપો, એના વિધિ વાક્યો, એમાં વર્તમાન કૃદંતનો ઉપયોગ થાય છે, એને સ્થાને એ જુદા ઉચ્ચારાય છે. દાખલા તરીકે કરું છું, ચાલુ ક્રિયાપદ થયું, એટલે ચાલુ વર્તમાન કાળનું રૂપ થયું અને વિધિ વાક્ય થયું હું કરું છું, તો હું કરતો છ, કરુંની જગ્યાએ શું આવ્યું? કરતો. હું જાઉં છું તો શું આવે? હું જાતો જ, હું જાતો જ. હું આવું છું, હું આવતો જ, હું આવતો જ. એટલે એ રીતે કરુંનું કરતો, જાવુંનું જાતો, આવુંનું આવતો, એ રીતે રૂપ બને છે. બીજી વ્યાકરણગત વિશેષતા એ છે કે સંકેતાર્થના તે વાળા જે રૂપો છે એ બહોળા પ્રમાણમાં પ્રયોજાય છે. ચાલત એમ નહીં, સંકેતાર્થમાં ત આવે. આવત, બોલત, તે કીધું હોત તો હું કહેત, તે કીધું હોત તો હું આવત, તે કીધું તો હું તારી સાથે ચાલત. આ ચાલત, આવત, બોલત, કહેત, એની જગ્યાએ આવતે, બોલતે, તે વાળા રૂપો વપરાય છે દક્ષિણ ગુજરાતમાં. તે તે કીધું હોત તો હું આવતે, તે કીધું હોત તો હું બોલતે.
હે, લાવટે, તે કહ્યું હોત તો હું લાવટે, એમ લાવત એમ નહીં. તે કીધું હોત તો હું લાવત એમ નહીં. કોઈ વસ્તુ મંગાવી હોય તમે, તે કીધું હોત તો હું લાવટે એમ કે છે. અબ બીજી એક વાત, ભૂતકૃદાંત, એનું યનું રૂપ, ભૂતકૃદંતનું યનું રૂપ ફરીથી આવે છે, પુરસરણ થાય છે. પુરસરણ એટલે પુર એટલે આગળ, સરણ એટલે સરવું, આગળ સરે છે. દ્રષ્ટાંત કહું, દાખલા તરીકે ચાલ્યો નહીં, ચા લ યો એમ આવે ને, જોડાક્ષર તમે લખો ચાલ્યો, તો ચનેકાનો ચ, લ અડધો ને યનેકાનો માત્ર યો, તો ય આગળ આવી જશે અને લ પાછળ જતો રહેશે. એને પુરસરણ કહીએ ભાષા વિજ્ઞાનની ભાષામાં. પુરસરણ, આગળ આવવું. ચાલ્યો નહીં, ચાલ્યો. કર્યું નહીં, કર્યું. નાખ્યું નહીં, નાખ્યું. તમે જુઓ ય આગળ આવી જાય છે અને મધ્યનો જે અડધો અક્ષર છે એ છેલ્લે જતો રહે છે. એ ઉપરાંત બીજી એક પણ લાક્ષણિકતા છે કે ય શ્રુતિની ઈ સાથે હેરફેર થાય. હે, ચાયલો તો ચાય, ચાલ્યો ચાયલો, ઈ યનો ઈ થઈ ગયો, ય નહીં ઈ થઈ ગયો, ચાઈલો. નાખ્યો ય હતો એ આગળ તો આવ્યો પણ યનો ઈ પણ થયો. ચાઈ નાઈખી, નાઈખો એમ. એક બીજી લાક્ષણિકતા વ્યાકરણગત જ કે દ્વિતીય ભૂતકૃદંત, એટલે ય વત્તા લ, આમ તો એલ, ય વત્તા એલ વાળા જે રૂપો છે આપણી ભાષામાં દ્વિતીય ભૂતકૃદંતના, એમાં જે પે એ છે ને એનો લોપ થઈ જાય છે. છપાયેલું, તો તમે જુઓ ય વત્તા એલ એટલે છપા યેલું, તો એમાં યને એક માત્રા છે, એક માત્રા નીકળી જાય છે, માત્ર ય વધે છે. છપાયેલું. કહેલું, હની માથે એક માત્રા છે એલના રૂપનું, કહેલું તો કહેલું, મેં તને કહેલું એમ, અહીં છપાયેલું. ખાધેલું, ધની માત્ર એલના રૂપની એ માત્રા છે, ખાધેલું તો ખાધલું એની જેમ.
ય, હવે આમાં એક બીજી બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે ય કે હનો સંપર્ક ન હોય ત્યાં, દાખલા તરીકે ખાધેલું એ દ્રષ્ટાંત છે, એમાં ય અને હનો સંપર્ક નથી, તો ત્યાં એ ઉચ્ચારવાનો ખાયેલું એવું વલણ છે. ખાયેલું, ખાધેલું નહીં, ધની જગ્યાએ એ ઉચ્ચારે, ખાધેલું, ખાયેલું. બીજી એક વાત અને છેલ્લી વાત, વ્યાકરણ વિષયક, દ્વિતીય ભૂતકૃદંત બહોળો ઉપયોગ. બોલેલો, ચાલેલો, આવેલો, કીધેલું, ભૂતકૃદંત છે, દ્વિતીય ભૂતકૃદંત બહોળ. નહીતર તો આમ લાગે હું બોલેલ, હું બોલ્યો, આપણે એમ કહીએ છીએ હું બોલ્યો, તેની જગ્યાએ હું બોલેલો, હું આવ્યો હતો તો હું આવેલો, હું ગયો હતો, હું ગયેલો. એટલે તમે જો દ્વિતીય ભૂતકૃદંત છે એનો બહોળી માત્રામાં ઉપયોગ અહીંયા થાય છે. પ્રથમ ભૂતકૃદંતનો ઉપયોગ થતો હોય ને ત્યાં પણ હું આવ્યો હતો, પ્રથમ ભૂતકૃદંતમાં ઉપયોગ થતો હોય ત્યાં પણ બહોળી માત્રામાં દ્વિતીય ભૂતકૃદંત વપરાય. હું બોલેલો, હું આવેલો, હું ગયેલો, હું ગયો હતો, હું આવ્યો હતો, હું બોલ્યો હતો, એની જગ્યાએ. અને હવે અંતમાં કેટલીક વિશિષ્ટ લાક્ષણિકતા વાળા શબ્દો, એટલે કે ચરોતરનું, અરે સોરી, સુર સુરત અને સુરતી બોલીનું થોડું લાક્ષણિક એવું શબ્દ ભંડોળ. જેમ કે પૈસો, સૌરાષ્ટ્રમાં પૈસા માટે ફદિયા કે કાવડિયા બોલે. સુરતમાં પૈસા માટેનો શબ્દ છે હવાકો. શું કહે? હવાકો. મારી પાસે હવાકો નથી, પૈસો નથી. છોકરો અને છોકરી માટે પોરો અથવા પોરી, ક્યારેક પોયરો પોયરી એમ પણ બોલે. મારો પોયરો ભણે છે કોલેજમાં, મારી પોયરી જાય છે સ્વિમિંગ પુલ શીખવા. પોયરી પોયરો અથવા પોરો પોરી, છોકરો છોકરીની જગ્યાએ. એની જગ્યાએ એવણ, પણની જગ્યાએ બી, એવણ બી જાય છે, એવણ બી સ્વિમિંગ શીખવા જાય છે એમ. ઉછેરવું, ઉધેરવું, ત્યારેની જગ્યાએ તિવારે. એક વાત કર્યા વિના સુરત બોલીનો ઉલ્લેખ અધૂરો છે. તમે સમજી ગયા હશો કઈ. સુરતમાં એટલે કે સુરતી બોલીમાં ગાળ, જેને આપણે અપશબ્દ કહીએ છીએ, શિષ્ટ નહીં પણ અશિષ્ટ શબ્દ પ્રયોગ કહીએ છીએ, જાહેરમાં નથી બોલી શકતા એવી અઘરી અને આખે આખી ગાળ. એક મારો વિડીયો હવે એ પણ આવી રહ્યો છે ગાળ વિશેનો, એટલે પ્યોર ગાળ નહીં આવે એમાં, જે તમને આવડે છે, પણ શિષ્ટ તો ઉપશિષ્ટ એવી ભાષા, ઉપશિષ્ટ. કેટલાક અમાન્ય જાહેરમાં ન બોલી શકાય એવા શબ્દો પણ વ્યવહારમાં આપણે બોલતા હોય એવા શબ્દો વિશે પણ એક વિડીયો આવશે. દક્ષિણ ગુજરાતમાં સુરતમાં ગાળ એટલે જે આપણે જાહેરમાં તો ન જ બોલી શકીએ, ઘરે તો ન જ બોલીએ, પણ મિત્રો આગળ પણ બોલતા ક્ષોભ થાય અને જાહેરમાં કોઈકને કીધી હોય તો કોઈક મારે, એવી અભદ્ર ભાષા જેને આપણે કહીએ છીએ એ ગાળ એ સહજ રીતે મિત્રો સાથે વ્યવહારમાં, જાહેરમાં અને પરિવારમાં ભાઈ બહેન, માતા પિતા સામે અને સાથે પણ બોલી શકે છે, સાહજિક છે. આ ચરો આ સુરતી બોલીની આ લાક્ષણિકતા છે. તો આ સાથે આ બોલી વિશેષ પૂરો થાય છે. ફરીથી આપણે મળીએ નવા વિષય સાથે નવી રીતે.